રડિયામણો હોય.
અને ભગવાનથી આખું
પીછા છે, પીછા છે એ રડિયામણો, મૂળ રડિયામણો નહીં.
ભગવાનથી આખું બ્રહ્માંડ રડિયામણું છે.
આપણે બે હવે
વર્ષ લાગે મોલ, પીછેથી લાગે.
હમ.
પીછા વગર મોલ જો હોય.
હા મહારાજ.
ખ્યાલ આવે છે ભાઈ?
હા મહારાજ.
આખું જ્ઞાન સ્વલક્ષ છે, પોતાનું પ્રગટ કરવાનું છે, તો એનાથી પ્રગટ થાય.
મેથી મેથી કઢી લેતા આવો. એ કઢી
આપણે સ્વને ઓળખતા નથી, શરીરને ઓળખતા નથી અને કેન્દ્રિત જ થવાય. તો આપણી બુદ્ધિ એટલી વિશાળ છે કે આમ જગતમાં રમે, સમજે બધી, બરાબર. અને પ્રકૃતિનું રૂપ એવું છે કે ક્ષણે ક્ષણે શરીરમાં રમતું જ હોય. હલન ચલન ક્રિયા એ બધા અંદરના ભાવો ચાલુ ને ચાલુ રહે.
હમ. એ ચાલુ હોય દેખાવા જોઈએ.
અધોગામી છે, અધોગામી. ગીતાના દરવાજા શું કીધું કે પ્રકૃતિ અધોગામી છે.
કાકા બાબલાન બાદ
આ બાજુ આમ આમ
મેથી
આ બાજુ જવા દો, પેલી બાજુ જવા દો.
શું લેવા?
મેથી મેથી મેથી
ભજીયા લેવા?
અધોગામી છે એટલે એની મેળે વિચારો આવી જ જવાના.
શું લેવા?
દહીં લેતા આવો, મરચાં લેતા આવો.
હે,
મેથી મેથી
આ તત્વો એની મેળે આવી જ જવાના, બરાબર.
મેથી, મેથી લાવવાની.
એ રોકાશે નહીં તો ક્યારે
મેથીનું શું કરવાનું?
થેપલા
નવાશમાં એની વિચાર આવશે,
ઢેબરા
થેપલા થેપલા
એની મેળે વિચાર આવે.
મેથીના
આ દેહાદિક આવી જવાના.
થેપલા
ઢેબરા
પણ તમે નિશ્ચયથી જ્યારે બદલો છો તો બીજા વિચારો બદલાય
થેપલા થેપલા.
થેપલો.
કે આ માર્ગે જવું નથી, આ માર્ગે જવું છે, બરાબર.
આમાં તો છે થેપલા આમ બાજનો લોટ છે.
તે ધંધો લઈને બેઠા એટલે ઓર્ડર આવ્યો હોય આવવાના જ છે કે આટલું વેલ્ડિંગ કરી આલજો, કેમ ના પાડશો?
મેથી લેતા આવો નીચેથી કઢી. મેથીના થેપલા બનાવે છે તે મેથી લાવું અને મરચાં.
ઘેર બનાવવાના છે.
કે કેટલા 20 રૂપિયા આવશે, લાવો લઈ કરી નાખે, શી વાત.
હા, તમારે બનાવો, લેતા આવો મેથી.
પછી બીજો આવશે, ત્રીજો આવશે, ચાલુ ચાલુ રહેવાનું.
તમે સાથ આપજો
ના, જલ્દી
પછી ધંધો બંધ કર્યો હવે, બરાબર.
જયંતભાઈ.
કઢી લેતા
ધંધો બંધ કર્યો હવે નહીં,
મેથી લાવે શું ચાલવાની
લાવું
અને લીલું લહણ લાવજો.
ચાલુ તો બધું કરતા હતા.
અને મેથી,
હવે નિશ્ચય બદલ્યો તો આ વિચારમાં પરો આવવું જોઈએ,
મેથી અને લીલું લહણ.
લસણ, મરચાં.
બરાબર.
આ લીલી ડુંગળી લાવજો, કાલમાં શાક કરવા શાક કોકરો.
એટલે પહેલાં મનુષ્યમાં અહીં શરૂઆત થવી જોઈએ, પછી પામ્યા પછી જુદી વાત છે. આપણે પામ્યા પહેલાંની વાત કરીએ છીએ ત્યારે એવું.
એટલે એ તો બધી કલ્પના થિયરી આવે.
હા, જઈએ દેહમાં અને પામેલા હોય એની વાત કરીએ છીએ તો વાત તો ખોટી ના હોય કે આત્મામાં લક્ષ્ય જ નથી. જો તમે પામેલાની વાત કરતા હોય તો અતિ ઉત્તમ છે, પણ તમારે દેહ ભૂલવાની શરત.
એ દીદી, હું ચા નહીં પી શકતી હવે.
એવું બ્રહ્મથી શરૂ કરો છો એ સાચું છે. સાચું જ્ઞાન મેં કીધું, સાચું જ્ઞાન નથી.
આ તો દવા ખાજો સાદાબેન, જરૂર લાલો દવા લાવે ખાજો.
સાચું જ્ઞાન તો આપણે જે જોઈએ ને
અને ભૂખા ખાવાનું ત્રણ ટાઈમ
આપણે જે જોઈએ ને કે વ્યાપક બ્રહ્મ માયાની વ્યાપ્તિ છે, તો તમે પિંડમાં માણસ નહીં બોલતા, તમે જે જ્ઞાન કરો છો ને, અહમ બુદ્ધિ બોલ્યા ને, એ તમે નહીં બોલતા, વ્યાપક વિચારથી બોલો છો, એ તમને ખબર હોવી જોઈએ.
ના રહેતો. હા, હું તો કહું ને તમને, હું તો જયશ્રીને કહું, જયશ્રી આપણે બે એકલા આ કેટલું રહેશે?
કેવું આ જ્ઞાનનો વિચાર વ્યાપક છે, જુદો છે, મય હોય છતાં નોખો નોખો છે.
શું થવાનું?
કેવો અંદર ભેગો ને ભેગો છે.
મજા થવાનો
ભગવાન અંદર પ્રગટ છે ને, એ લાગે શરીરમાં, શરીરમાં લાગે દેહ, અંદર ભગવાન હોય, એ જુદો જુદો છે, ભરતો નથી.
ના, હજી આપણે જરૂર છે. લાલો પૈણાવવાનો છે અને પેલા લાલાએ બેબલી પૈણાવવાની.
એ અંદર એને પ્રકૃતિ તત્વ જે છે એને જુદો જોવો છે. અંદર લાગે અંદર, પણ અંદર છે ને બહાર છે. તો આ બે તત્વો અંદર છે ને બહાર છે.
છે. બારે છે.
જેમ આપણો પ્રાણ છે, પ્રાણવાયુ, એ અંદર છે કે નહીં આપણામાં? તો બહાર છે કે નહીં?
છે, બારે છે.
ફોન કરજો મને, જયશ્રી જોડે વાત કરે, ફોન કરજો.
પાણી પીએ છીએ, જે અંદર છે એ બહાર છે કે નહીં? તો પાંચેય પૃથ્વી તત્વ જુઓ, અંદર છે બહાર છે કે નહીં? તો આ બધા તત્વો જે અંદર છે બહાર છે, તો આપણે અંદર છે એટલું જ નક્કી કરીએ છીએ. આમાં હું એટલે અંદર છે એટલું જ પોતાનું એવું માનીએ છીએ આપણે. એવું નથી હોતું. પણ આ વિચાર પિંડનો નથી હોતો, એ વ્યાપક હોય છે.
તબિયત સાચવજો બરોબર. કોઈ સાચો છે તો સાચવજો.
એ વ્યાપક વિચાર હોય તમે આને જોઈ શકો, નકર જુઓ નહીં, દેખાય નહીં. હવે જો તમે કોઈનું કીધેલું બોલતા હોય, કોઈનું કીધેલું બોલતા હોય, તો ખાલી શબ્દ તમે સાંભળ્યા છે, એ પકડ્યા છે, એ બોલો છો, તો એ જોઈને નહીં બોલ્યા.
હજી લાલો નહીં.
જાતે જોવું એટલે અનુભવ કરવો. તો જાતે જ જોવું, તમને ખ્યાલ આવ્યો કે આ તત્વ કામ કર્યું છે, પણ હું જોનાર જુદો છું. એ જુદાપણે જોયું હોય તો અનુભવ કહેવાય, અને ખાલી શબ્દ બોલો તો કોકનું કીધેલું કહેવાય. ખ્યાલ આવ્યો? અહીં વાત છે, અનુભવની દશા છે. એક એક તત્વને તમે જુદા ના સમજો ત્યાં સુધી તમે એ તત્વ રૂપે તમે બોલો છો અને વર્તો છો, બરાબર? હવે ઓળખતા હોય તમે, હું ન ઓળખતા હોય, હું ન તો હું જ્યાં જ્યાં આવે ત્યાં હુંથી તો ક્રિયા થવાની જ છે.
આ તો અત્યારે ટાઢ નહીં વાજી નહીં ને.
ઓળખો કે હું કરી રહ્યું છે એમ તમે જાણતા હોય. બુદ્ધિને ઓળખતા હોય તો બુદ્ધિમાં જગતનું સત્ય પડ્યું હોય તો જગતનું સત્ય જ્યારે જ્યારે આવે ત્યારે તમે ઓળખો કે આ બુદ્ધિનું સત્ય છે. લાગણીઓ આવતી હોય ત્યારે તમે જાણતા હો લાગણીને કે આ ચિત્તમાં લાગણી છે, એનાથી આ સંબંધ ચાલે છે, તો તમે એ ચિત્તને જુઓ કે આ ચિત્તના સંબંધ છે, ચિત્તનું કામ ચાલે છે, તો તમે જુદા દેખ લાગો, જોનારા થો. એમ ક્રિયાનો કોઈ સંબંધ આવતો હોય તો મન ભેગું હોય, બરાબર? તો તમે સમજો કે આ મનનો સંબંધ ભેગો છે, બરાબર, પણ હું જુદો છું. થાય આવું? તો આમ એક એક તત્વના ઇન્દ્રિયોને તત્વના એને જે કામ આવે પોતાનું એ ઝડપ કરી લે, કે પકડવાનું હોય તો આ તરત પકડી લે, જોવાનું તો આંખ તરત જોઈ લે, સાંભળવાનું કાન તરત સાંભળી લે, બરાબર? એ દરેક તત્વનો પોતાનો ખોરાક મેળવે છે. કેવા?
મેળવે.
દરેક
બાજુ ગયા.
તત્વનો પોતાનો ખોરાક મેળવે છે.
હા હજુ ભાઈ
અંદર રસોડામાં ગયા મારા કાકી ચા પેલી એ લાયા દૂધની કોથળી.
રસોડામાં નહીં વજુભાઈ,
હું મૂકો, ફ્રીજમાં જ મૂકી દો.
આ દૂધની થેલી ફ્રીજમાં મૂકું છું હો,
હા, દૂધની
શું લાયા?
તમારા ભાઈઓ ના કરવી પડે.
કોથળી એટલે રાતે
અરે લા તમારે ક્યાં લાવવાનું નહીં. ક્યારે આવ્યો ભાઈ? તો તમે ઓળખી શકો. આવો
બેહો, ત્યાં બેહો,
અહીં બેસો, અહીં તમારી જગ્યાએ છે મારી જોડે.
ના ના, અહીં બરાબર. ના ના, અહીં બરાબર.
બેહો ને,
જલારામમાં પ્રોગ્રામ હતો, પછી ફરાળ લેવા ના આવ્યો. અગિયારસ છે ને,
હા બરાબર.
ડેકીમાં ડેકીમાં તમારો ફોન વહેલો આવ્યો હતો.
વહેલા ગયા હતા, પણ કીધું જમીન આરામ કરતા હોય ને કે જમીન આવે એમ કહેવો તે રહી ગયું કહેવાનું. અને પછી ચાલુ થઈ ને વાત એ તમને યાદ કર્યા. એટલે વાત શું થઈ આપણી ભાઈ કે આ તત્વો તમે જાતે જ હોય ને તો તમે જુદાથી ભાન થાય. જાતે જોવાની ટેવ નથી આપણી, હુંથી જીવવાની ટેવ છે. મેં આમ કર્યું, મેં આમ કર્યું, મેં આમ કર્યું, એ પિંડ ખસતું નથી અને જ્ઞાન આવતું નથી. પછી સાંભળેલું જ્ઞાન આપણને આવડે પણ એ શીખેલું કહેવાય, પોતાનું ના કહેવાય. પોતે એવું કહેવાય, આ મોબાઈલની વાત છે તે મને શીખવાડો છો કે આમ બોલાય ને આમ લખાય, તો હું કરતો નહીં મને સીધા આવડે.
પ્રેક્ટિસ જોઈએ.
બરાબર, હું કરતો જ નહીં સીધા આવડે, પછી ભૂલી જાઉં છું. ખ્યાલ આવે છે? હવે જો કરવા માંડું તો મને આવડે કે ના આવડે? તમને આવડે, મને આવડે. હું લખી શકતો. કારણ મારો લક્ષનો હેતુ ક્યાં છે? વિચારવાનો, લખવાનો નથી. સાયન્ટિફિક કાગળ લખતા ને તે કાગળ ના લખી શકે, એ ભાગ્યે જ કોઈક બે બે કાગળ લખ્યા છે.
કોઈ લખતો હોય ને રાઈટ કરાવે, રાઇટર કરાવે,
કોઈક આવે લખાવે ને એના આગળ લખાવે, એના આગળ લખાવે. તો એનો હેતુ લખવાનો નહોતો, એનો વિચારવાનો હેતુ હતો. અંદરથી વિચાર ચાલુ રહે, બરાબર? જેને ક્રિયાનો હેતુ હોય ને એ લખે, તો કોપી કરે. કોપી કરનાર
એ ખબર પડી જાય મહારાજ, જે કોપી હોય અને આખું અંદરથી
ભાઈ ખબર પડે એમ નહીં, એ વિચાર નહીં કરવો આપણે. પડી યાર, બધાને પડે જ છે ખબર, બધાને પડે છે, પણ જે ભૂલ પડવાની નહીં, જે પડવાની નહીં પડતી બીજી પડે, એમ નહીં, જે પડવાની નહીં બીજી પડે,
બધાને પડે છે, બધાને પડે છે કે આ ખાલી વાત કે છે કે અનુભવ જ્ઞાન છે. ના, એવું નહીં.
એવું નથી હતું. તમે કોઈ મને તો એવું લાગે છે જે પડવાની એ પડે ને તો જુદો જ દેખાય, તે ભ્રમશો લાગે, એ પડવાની છે, આ નહીં પડવાની.
મને મને એ ખબર પડે કે ભાઈ તમારું જુદું દેખાય છે એવું, તો તમે મારું જુદું છે એવું ખબર પડે. હમણાં એવી વાત થઈ આપણે કે તમે જેમ મને જોઈ શકો કે હું નિશ્ચય રૂપે છું, તો તમે નિશ્ચય રૂપે છો એ તમારા પિંડના ભાવોને તમે જુદા જુઓ તે તમારો અનુભવ કહેવાય અથવા એ જ્ઞાન પ્રત્યક્ષ કહેવાય. બરાબર? નહીં તો બધી વાતો કહેવાય.
હા હવે કરો જોઈએ, તમારું દેખાય છે?
બરાબર? હવે
હું શું તમે શું લાગે છે?
હા, પણ જ્યારે એ ભૂમિકામાંથી વાત આવે છે ને ત્યારે એક જ લાગે છે એ.
ભૂમિકાની વાત એ તો સાંભળે તો સૌ જુએ છે.
એમ નિશ્ચયની વાત છે આ.
એ તો પોપટે સાંભળે ને તરત બહુ શીખે, તે સિવાય ના શીખે. પોપટ સાંભળે ને તો જ શીખે ને કે ના શીખે.
એ શીખવા આમાં શીખાતું જ નથી. પોપટ શીખવા જાય ના શીખી શકે.
બધું એ જ શીખે, તાર પોપટ શીખે.
ના, એ મને બેહતું નહીં.
આપણે શીખવાડીએ એમ શીખે. એટલે આપણે કહીએ કે મને આવડી ગયું એ તો
તમને બે એ વાત કે પોપટને શીખવાડો એ શીખે તો એની ભાષા શીખી જાય એમ.
તે સિવાય જ બોલે. માણસ એ બુદ્ધિ એટલે પોપટ,
હા, એ જ બરાબર છે.
બુદ્ધિ એટલે પોપટ.
ચોખ્ખી વાત છે.
આપણે શીખવાડીએ શીખી જાય, આવડી જાય શબ્દો બોલતા.
પણ એ ભાષાકીય જ્ઞાન છે ને એમાં નક્કરતા નહીં હોતી એમ.
અંતઃકરણ ઓળખતા જ નથી.
કાકા એક
મારે એ જ
નક્કરની
વાત બહુ
કીધું.
વાત નહીં, નક્કરની વાત જવા દો.
ચોક્કસ કીધી એ.
આ નક્કરના પોલાની વાત જવા દો. આ શબ્દો બોલનાર અંતઃકરણ છે, આકાશ બોલતું નથી, એને ઓળખો. આ શબ્દો બધા કોણ બોલે છે એટલા? એ હું બોલે છે. આમાં તમને ગમે મન ના હું કે છે અંતઃકરણ ઉપયોગ કરીને. હવે તો આપણે અંતઃકરણને ખબર જ નહીં શું છે. તો ભગવાન પણ મફત નહીં આવતો કઈ, બરાબર?
એ વાત તો એટલી જ સાચી છે.
એટલે શાંતિભાઈએ શું કીધું કે રામ અને કૃષ્ણએ આ જીવન છે ને વેડફી નાખ્યું, પણા કરી નાખ્યું કે પોતાનો રાગથી જીવે જ નહીં, સુખ જોયું જ નહીં, દુઃખ જોયું જ નહીં. એક જ ધ્યેય હતો, મુક્ત રહેવાનો, કેવળ અવકાશ રહેવાનો, કેવળ દ્રષ્ટા રહેવાનો. ખ્યાલ આવ્યો? પ્રકૃતિને જુદી જોવાનો, એક જ ધ્યેય રાખ્યો, ત્રણ પ્રાપ્ત થયું. તો નિશ્ચયથી થાય તે સિવાય ના થાય, પડી પડ્યું ના થાય. પડી પડી રોટલો ના ચડે, ફેરવવો પડે, બળી જાય.
કેટલા વાગે આવે?
ખ્યાલ આવ્યો?
એ તો બરાબર.
રોટલો શેકીએ ને તો થાય તવી ઉપર, પણ ફેરવવો પડે ને બળી જાય, રોટલો ના થાય.
ફેરવતા રહેવું પડે, અગર દાજી જાય.
દરેક વસ્તુને સમજવી પડે કે કેમ થાય.
એકલી ક્રિયાથી ના થાય, તમારો નિશ્ચય જોઈએ એમ.
એમ આપણે રોટલો કરો, રોટલાની રીતે રોટલો થાય. મોહનથાળ તો મોહનથાળ થાય, એ રીત જુદી હોય, નાની રીત જુદી હોય, તો બધી એક રીતે ના હકાય. તો બુદ્ધિ સમજવું હોય તો બુદ્ધિ એકાગ્રથી તમે વ્યક્તિ પર સમજી શકો, આખો જગતને સમજી શકો. એક જ વસ્તુ બુદ્ધિ ના સમજાય કે બુદ્ધિને સમજવાની છે. બુદ્ધિમાં જગત સત્ય પડ્યું છે, બરાબર? એ બધું સમજી, આખું જગતનું સમજે, વિજ્ઞાન સમજે. આપણે કે ભાઈ 15 લોકમાં કીધું કે છેલ્લા 7 સેકન્ડની ખબર નહીં અમને, બાકી બધી ખબર છે. તો આપણે તો એટલે ડાયા છીએ તો આપણા ઉદ્ગાર નીકળ્યા કે આટલું બધું કર્યું તો 7 સેકન્ડ સુધી પછી મોકલ્યો તો શું વાંધો હતો? બોલો, આટલું બધું ટાર્ગેટ પાક્કો કર્યો, 7 સેકન્ડ બાકી રાખી
ચંદ્રયાન.
7 સેકન્ડ બાકી રાખે એટલે એટલું પ્લસ માઇનસ થયું એમ.
તો એટલું અનુભવ કર્યા પછી મોકલ્યો, શું વાંધો હતો? આપણે એવા ડાયા છીએ. પણ તો <laughs> બોલવું છે ને આપણે તો, આપણી બુદ્ધિ ત્યાં પહોંચે છે.
કઈ જ દેવું છે ને આપણે, ચો વાંધો. હા,
કેટલા કિલોમીટર ખબર નહીં આપણને, આટલા સેકન્ડે પહોંચે ખબર નહીં આપણને.
હા, અને વાત કહી દીધી કે 7 સેકન્ડ.
એમાં પણ ડાયા કેટલા બધા, એને અખ્તર ડાયા કહેવાય. એમને ભૂલ કાઢી એવા. આ તો ભગવાને ભૂલ કાઢે એવા માણસ છે બધા ભાઈ, કે આટલું તમે કીધું હોત તો.
બુદ્ધિનું કામ એવું છે.
એટલે વાત શું છે, આને આખું તત્વ વીખી નાખવું પડે. સોનામાંથી જો તેજાબ વાત કરવું હોય તો બાળી દેવું પડે સોનાને. તેજાબમાં બળી જાય તો ચોખ્ખું સોનું બહાર નીકળે, કચરો બહાર નીકળી જવો જોઈએ. તો કચરો શું છે કે દેહ ભાવનો કચરો, વ્યક્તિ ભાવનો કચરો, હુંનો કચરો, બુદ્ધિનો કચરો, ચિત્તનો કચરો, એ તો નહીં પડ્યો, નીકળી ગયો તો હોનું નહીં થયું. ખબર પડી ખૂનો આમ ન્યાય થાય ખરું, એ ખબર પડી. તો નીકળ્યા પછી હોનું અંદર રહે, કચરો અંદર. તો તમે દેહના બાદ થયા હોય તો આત્મા એકલો રહે, તો દેહ તમારો ના રહે, સાબિત થઈ ગયું. તો હું તુંની વાત કરતા હોય, દેહ જગતની વાત કરતા હોય તો તે કચરો જ છે. હું તું કહેતા હોય કચરો જ છે. પિંડ કહેતા હોય કચરો છે. પિંડ ક્યાં છે? આપણે બ્રહ્મ પિંડ ક્યાં છે?
કચરો.
પ્રકૃતિ જ નથી. પ્રકૃતિ પોતે નજર મૂકે પ્રકૃતિ પેદા થાય છે. કેવી? તમે વિચાર કરીને જ્યારે મૂકો છો ત્યારે પ્રકૃતિ પેદા થાય છે. પ્રકૃતિ ક્યાં છે? એટલે ભગવાનની વાત જુદી છે અને માણસની વાત જુદી છે. એક ભાષા જ્ઞાનની છે, જ્ઞાન તો ભાષા તો આવડી જાય, તો ભાષા આવડે, જ્ઞાની બનાવતું નથી એમ. ભાષા આવડી જાય, બરાબર. આ ગોધરી આવવા મળ્યા ને એ બધા હિન્દી ભાષા આવડી જાય. હવે મોબાઈલ ફોન મને નહીં આવડતો, તો પેલો આમ કરે, શાકભાજીના 10 રૂપિયા થયા તો આમ કર, પૈસા આવી ગયા, એને સમજણ પડી જાય, એના ખાતામાં પૈસા આવી ગયા, એને લેવા જઈને સમજણ પડી જાય, મને નહીં પડતી. 10 રૂપિયાનું દાઢી કરાવવા ગયા ને આમ કરે, પૈસા આવી ગયા, એ પેલો સમજી જાય પૈસા આવી ગયા, એટલે બોલો આમ કર પૈસા દેખાઈ જાય.
બોલે અંદર. અંદર બોલે કે આવી ગયા આપના.
એ તો પિક્ચર બોલે બરાબર મોબાઈલમાં. પણ હવે વાત શું છે ભાઈ કે એક શિસ્ત શીખવું પડે, એના માટે અભ્યાસ જોવે, અભ્યાસથી આવડે, નકર ના આવડે.
પેલી બાજુ ફરીને આમ ને આમ.
ના ના, વાંધો નહીં.